સુરતમાં આશા વર્કર બહેનો અને આંગણવાડી કર્મચારી બહેનોએ રેલી યોજી વિરોધ પ્રદર્શન કર્યું. આંગણવાડી કર્મચારી સંગઠન દ્વારા 7 માંગણી સરકાર સમક્ષ કરવામાં આવી. આશા વર્કર બહેનો દ્વારા 20 માંગણીઓ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય માંગણી પગાર વધારા અને અન્ય સરકારી લાભો આપવા જેવી બાબતે માંગણી કરાઈ હતી. રક્ષાબંધન પહેલા વિધાનસભા તેમજ સંસદના સત્રમાં આ બાબતે મહિલાઓના હિતમાં નિર્ણય કરાય તેવી માંગણી કરવામાં આવી. જો માંગણી નહીં કરવામાં આવે તો ચોક્કસ મુદ્દતની હડતાલ કરવામાં આવશે. Arvind Rathod, GTV news, Surat.
મારું નામ રેખાબેન શાંતિલાલ પાટીલ છે. હું GUJARAT આંગણવાડી કર્મચારીમાં SURAT જિલ્લામાં પ્રમુખ તરીકેની કામગીરી કરું છું ને આંગણવાડી વર્કરમાં કાર્યરત પણ છું.
શું રજૂઆત કરવા માટે કલેક્ટરશ્રીને જઈ રહ્યા છો?
અમારી એક જ રજૂઆત છે, વર્ષોથી લડી રહેલા છે અમે પગાર વધારા માટે. આશા વર્કર બહેનો અને આંગણવાડી બહેનો 2018થી કોઈ જ પગાર વધારો થયો નથી ને દિવસે ને દિવસે કામગીરી તો વધતી જ જાય છે. આશા વર્કર બહેનોના જે ઇન્સેન્ટિવ સરકારે નક્કી કરેલા એ ઇન્સેન્ટિવમાં પણ કપાત મૂકેલો છે, જેથી એ લોકોનો પગાર તો ઘર ચાલે એટલો પગાર પડતો જ નથી. એના માટે એ લોકો પણ કંટાળી ગયેલા છે. આંગણવાડી બહેનોના પણ કામગીરીમાં દુનિયાનો વધારો કર્યો છે, પણ પગારમાં કોઈ વધારો કર્યો નથી. રાજકીય સ્તરે જોવા જાય તો બધાનો રાજકીય નેતાઓનો પગાર વધારો થયો છે. 90,000નો ડાયરેક્ટ 1,60,000 પગાર વધારો થાય તો આંગણવાડી બહેનોના 10,000, હેલ્પર બહેનોના 5,500 ને આશા વર્કર બહેનોના તો 1500માં જ કામગીરી કરવામાં આવે છે. આશા વર્કર બહેનો ઇન્સેન્ટિવ પર કામ કરે છે. જેટલી ઘરે ઘરે જઈને કામગીરી થાય એટલું એને લોકોને મહેનતાણું મળે. મહેનતાણું મળતું હતું, ચાલો ઠીક છે, કામગીરી કરતા હતા, પણ આ વર્ષે એ લોકોના મહેનતાણુંમાં 100% મહેનતાણુંમાં 50%નો કપાત કરાયો છે, એટલે એ લોકોનું ઘર ચાલતું નથી. ને બીજી વાત, આંગણવાડીમાં અને આશા વર્કર બહેનોમાં ત્યક્તા અને વિધવા જ બહેનો છે. 90% બહેનો એવી છે જે સિંગલ મધર તરીકે રહે છે ને બચ્ચોનું ગુજરાન ચલાવે છે. તો આ પગાર પર એ લોકોનું ગુજરાન ચાલતું નથી. એના માટે સરકારને અમે આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપવા આવ્યા છે કે બહેનો તરફ જુઓ, સંસદ સત્ર ચાલુ છે, બધા જ રાજ્યના ધારાસભ્યો છે જે સંસદ સત્રમાં આંગણવાડી બહેનોને આશા વર્કર બહેનોના પ્રશ્નોનું નિરાકરણ કરે છે. અમારી આશા છે કે GUJARATમાંથી પણ અમારા ધારાસભ્યશ્રીઓ, સાંસદ સભ્યશ્રીઓ અમારી આશા બહેનોને આંગણવાડી બહેનો તરફ જુએ ને એમના પગાર વધારા માટે કંઈક તો રજૂઆત કરે એવી આશા રાખીને અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે. ને જો સંસદ સત્ર ચાલુ છે, અમારો પગાર વધારો જો નહીં થાય, તારીખ 20, 21, 22ના દિવસે આશા વર્કર બહેનો ને આંગણવાડી બહેનો હડતાલ પર ઉતરવાના છે. ત્યારે પણ જો પગાર વધારો નહીં થાય તો અચોક્કસ મુદતની હડતાલ કરવાના છે.
મહિલા સશક્તિકરણમાં પણ સરકાર કામ કરે.
મહિલા સશક્તિકરણમાં તો બધી જ બહેનો, અમારી આંગણવાડી બહેનોને આશા વર્કર બહેનોના નામ પર જ હવે એવોર્ડ મળેલા છે ઉપરી લેવલમાં, પણ ખબર નહીં અમારી આશા અને આંગણવાડી બહેનો કેમ કોઈને દેખાતી નથી? કામ આવે ત્યારે બધાને યાદ કરે, આશા કાં છે, આંગણવાડી કાં છે, પણ મહેનતાણું આપવાની વાત આવે, પગાર વધારો આપવાની વાત આવે તો કોઈને કંઈ દેખાતું નથી. અમારી સરકારને એક જ દરખાસ્ત છે કે બહેનો માટે જુઓ, બહેનોના દમ પર આજે રાજ્ય સરકારમાં મોટા મોટા આરોગ્ય ખાતામાં આશા વર્કરના નામ પર મોટા મોટા બહાર દેશી એવોર્ડ મેળવવામાં આવે છે, તો એ કોના દમ પર? અમારી આશાને આંગણવાડી બહેનોના દમ પર.
જી, આપનું નામ?
મારું નામ રેખાબેન શાંતિલાલ પાટીલ છે. ગુજરાત આંગણવાડી કર્મચારીમાં Surat જિલ્લામાં પ્રમુખ તરીકેની ફરજ બજાવું છું ને આંગણવાડી વર્કર તરીકે કામગીરી નિભાવું છું.
શું મોટી સંખ્યામાં મહિલાઓ અનેકવાર માંગ છતાંય નથી પૂરી થઈ, હવે શું માંગ?
છેલ્લા 2018થી અમે બહુ જ આવેદનપત્રો આપ્યા છે, માંગણી કરી છે સરકાર સામે. આંગણવાડી બહેનોનો, આશા વર્કર બહેનોનો અત્યાર સુધી 2018થી કોઈ જ પગાર વધારો થયો નથી. આ વખતે બહેનોને બહુ જ આશા હતી સંસદ સત્રમાં કે અમારા પગાર વધારો થશે, પણ અત્યાર સુધી કોઈ પગાર વધારો થયો નથી. એના માટે બહેનો બહુ જ રોષે ભરાયેલી છે અને બધી હવે મેદાનમાં ઉતરી આવી છે. આજે બહુ મોટી સંખ્યામાં 1000થી 1200 બહેનો છે, કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાના છે. તો પણ જો અમારી માંગણી ન સ્વીકારાય, આવનાર દિવસોમાં તારીખે 20, 21, 22 તારીખના દિવસે હડતાલ કરવાના છે. તો પણ જો અમારી માંગણી નહીં સ્વીકારાય, ગ્રાહ્ય નહીં રાખવામાં આવે તો બહેનો અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરવાના છે. વારંવાર રજૂઆત કર્યા છતાં પણ બહેનોના આંસુઓ સરકારશ્રીને દેખાતા નથી. જ્યારે કામ હોય, સરકારશ્રીની કોઈ પણ યોજના હોય ત્યારે આશા વર્કર બહેનો, આંગણવાડી બહેનો દ્વારા આ યોજનાને સફળતા પ્રાપ્ત કરવામાં આવે છે. એ સફળતાના આધાર પર સરકારશ્રીને અનેક વેળા સારી સારી કંપનીઓમાંથી ઓફર પણ આવે છે કે આ યોજના હજુ સ્ટાર્ટ રહેવા દેજો, પણ અમે આંગણવાડી બહેનોને, આશા વર્કર બહેનોની એ યોજનાનું કોઈ જ મહેનતાણું મળતું નથી, ખાલી કામ કરાવવામાં આવે છે. એના માટે અમારી બહેનો તો બહુ જ રોષે ભરાય છે. હવે જો પગાર વધારો નહીં થાય તો બધી બહેનો અચોક્કસ મુદતની હડતાલ પર જવાના છે.